Welcome to my YouTube family. Har Har Mahadev. Finally સવાર થઈ ગયું છે ને અત્યારે તમે જોઈ શકો અંધારું જ છે બધી કોર. ને આગળ ટોલ નાકું છે, ના તો મને ના પાડી દીધી છે કે તમે ન રહી શકો. એના માટે આગળ એક રાજસ્થાન ઢાબુ હતું ને, ના હું પરમિશન પૂછીને નાઇટ કરવા આવ્યો છું. ચાલો, હવે હું દાંતન બાતન કરીને હવે મારો ટેન્ક અહીંયા લગાડ્યો છે. હું તમને મારો ટેન્ક દેખાડી દઉં. ફાઇનલી મારો ટેન્ક અહીં લાગેલો છે ને આ ઢાબુ છે રાજસ્થાનનું. ચાલો, હવે હું દાંતન બાતન કરીને ટેન્ક બેંક હકલીને પછી અહીંથી હું નીકળું, કેમ કે સવારનું જેટલું હલાય ને એટલું ફાયદો જ છે આપણે. ચાલો, ફાઇનલી ટેન્ક બેંક બધો હકલી લીધો, બેગમાં મેકી દીધો. ચાલો, પાવર બેગ ઓર ચા પી લઉં. ચાલો, હવે ચા ને પાવર બેગ મેં અમે ચાર્જિંગમાં મેક્યો છો, બે પાવર બેગ. રાતે આજ આખી રાત રહે છે ચાર્જિંગમાં, થઈ ગયું હોય છે પાવર બેગ ચાર્જિંગમાં. બાકી તો આ ઢાબુ હતું ને અહીંયા હું <clears throat> night કરી હતી. ને આ ભાઈ છે. હર હર મહાદેવ.
हर हर महादेव।
ચાલો.
और उस्ताद, कैसे हो?
अच्छा।
भैया को सब्सक्राइब करो, बहुत ही अच्छे वीडियो बनाता है और सर्द रात में बाहर सो रहा था। और बहुत अच्छी तरीके से मेहनत कर रहा है और आपको आर्थिक स्थिति देश की बता रहा है। भैया को सब्सक्राइब करो और थोड़ी सपोर्ट करो भैया, क्योंकि अपना बहुत अच्छा है भैया है, बहुत अच्छा भैया है, बहुत बहुत अच्छी बातें करता है और बहुत सीखने को कुछ भैया से मिला है।
ठीक है।
Thank you भैया।
ठीक है, ચલો, ચા પી લેતા હું. ચા પી પછી પાવર બેગ લઈને પછી આપણી યાત્રા હું સ્ટાર્ટ કરી દે.
समेजा उस्मानाबाद होटल, राजस्थान।
હા, રાજસ્થાન, રાજસ્થાનની હોટલ છે ને અધિકર જ્યાદા રાજસ્થાનની હોટલ હોય ને એ કોઈ દી મના ન કરે, એ કોઈ દી રહેવાની ના જ ન પાડે. કેમ કે હું વધારે રાજસ્થાન હોટલ ઉપર જ રહી છે, તમને ખબર જ હોય કે પાછળ. ચાલો, હવે હું અહીં ચા પીને હવે નીકળું અહીંથી. ને તમે યાત્રી કરવા માંગો છો તો અધિકર જ્યાદા રાજસ્થાન હોટલ હોય ના જ રોકાજો, કેમ કે એ લોકો મનાઈ ન કરે. નકર આઈની વ્યક્તિ હોય ને એ લોકોની હોટલ હોય ને એ લોકો ના પાડી દે છે. પાછળ મેં જોયું હતું, પેટ્રોલ પંપ પર ટોલ નાકા પર મને ના પાડી દીધી હતી. આગળ એક હોટલ પર ઢાબુ હતું, ના પણ કીધું હતું, ના પણ ના પાડી. પછી રાજસ્થાનનું ઢાબુ દેખાણું ને પછી મને ખબર પડી કે હા, ના જવા દે, ના ના નહીં પાડે. ચાલો, ચા પી લઉં, પછી અહીંથી નીકળું. હર હર મહાદેવ. હેલો મિત્રો, ફાઇનલી મારી યાત્રા સ્ટાર્ટ કરી દીધી છે ને સવાર પણ થઈ ગયું છે ને ઝાકર ઝાકર બધી કરું ઝાકર જ દેખાય. આ ઝાકર છે. ચાલો, સવારમાં ચાલુ.
કેમ કે અહીંયા આ પટ્ટી ઉપર રહેવાની ઓર ખાવાની સુવિધા તો પ્રોબ્લેમ રહેશે જ, કેમ કે સાઉથ દીકર જામ જ, કેમ અધિકર જ્યાદા નોનવેજના, હું કહેવાય નોનવેજ ઓર વેજ ઢાબા હોય એટલે નો મેર આવે, એના માટે રહેવાની તો પ્રોબ્લેમ થશે. જો આ ઢાબુ ન મેલું હોત ને, આ જો ના પાડી દીધી હોત ને આ ઢાબા, તો બાજુમાં ટોલ નાકાની વેસે વેસમાં હોઈ જાત, વેસે વેસમાં જગ્યા આવે, મારો ટેન્ક લાગી જાય એટલે જગ્યા આવે ના હોઈ જાત. પછી તો એવું જ કરવું પડે, પછી થોડુંક હલાય, કેમ કે આગળ મળે નહીં જગ્યા, મેં જોયું છે મેપમાં. ચાલો ચાલો, 5 વાગ્યાનો ગોતતો હતો, રાતે 9:30 વાગે જગ્યા રહેવાની મળે. જોઈએ આગળ પણ આવી મુશ્કેલી આવશે, એટલે જ તમને ભાઈઓ કેમ જ કે મહાદેવને એટલી વિનંતી કરો, એટલી પ્રાર્થના કરો કે મારે સાઉથ આખું કાયકા પાર થઈ જાય. ચાલો અત્યારે ચાલો, હર હર મહાદેવ. ચાલો. કે દુકાન દેખાણી છે એક નાસ્તા કરવા માટે, ને આગળ મોબાઈલ સામે પડ્યો ને તે ડિસ્પ્લે બસી ગઈ, ગ્લાસ તૂટી ગયો આખો. જોઈએ હવે આગળ કાંઈક ગ્લાસ નખાવશું. ચાલો હવે પહેલાં પૂછીએ ભાઈને નાસ્તા કરવા માટે કંઈ હોય તો, નકર તો ચા તો પીવો જ પડશે, પેટ પણ બહુ ખાલી છે. ચાલો ભૈયા, નાસ્તા માટે કુછ है? क्या है? चलेगा, एक प्लेट लगा। ચાલો ભૈયા, ખીચડી હે, ચાલો ખીચડી નાસ્તો કરી લઈએ, પછી આગળ જશું. પેલા તમને આપું. ચાલો બે કઈ નાખી મેકી દઉં ખુરશી ઉપર. ભાઈઓ, ફાઇનલી ખીચડી આવી ગઈ છે ને પાણીની બોટલ મંગી છે, કેમ કે પાણી પીવા માટે લઈ જવા પણ માટે. ચાલો હું પેલા નાસ્તો કરી લઉં. ફાઇનલી નાથી નાસ્તો કરીને હું નીકળી ગયો છું ને 80 રૂપિયાનું ટોટલ બિલ આવ્યું હતું, કેમ કે ખીચડીથી 30 રૂપિયાની ખીચડી હતી ને પાણીની બોટલ લીધી હતી, કેમ કે પાણીની બોટલ મારી પાસે પૂરી થઈ ગઈ હતી, એના માટે 20 વાળી પાણીની બોટલ, એક ચા 10 વાળી ને બે બિસ્કુટ લીધા છે. ભૂખ લાગશે તો નાસ્તો કરવા માટે 10-10 વાળા હતા. ચાલો 80 રૂપિયાનું બિલ આવ્યું. હવે અત્યારે ચાલુ, હર હર મહાદેવ. ને આ રીતનો રસ્તો છે ને આ મારે બેંગ્લોર સુધી આ રીતનો જ આવશે. હેલો મિત્રો, ફાઇનલી એક વેજની દુકાન દેખાણી, સોરી દુકાન નહીં, હોટલ દેખાણી વેજ. હવે ના જામ ના પૂછું, વેજની હોય તો સામાન તો નાખે આગળ હોય છે ને 12 પણ વાગી ગયા છે. ચલો રોડ ક્રોસ કરી લે. અને સાધનો તો બહુ સારા આવે છે. ચાલો રોડ ક્રોસ કરી લે ફટાફટ.
ચલો ભાઈઓ, ફાઇનલી હોટેલે પૂગી ગયા છે. ચાલો પૂછીએ, અહીંયા છે રાધીમાં. खाना मिलता है वेज के नॉन? नहीं ना, प्योर वेज है ना। ચલો ભાઈ, પ્યોર વેજ છે, ચાલો જમી લઈએ. હેલો મિત્રો, ફાઇનલી થાળી તો નથી, પણ અલગ અલગ લીધું છે આપણે. ને હવે દાળ લીધી છે 6 વાળી ને રોટલીનો ભાવ એ 15 15 વાળી લીધી છે રોટલી. ચાલો હવે દાળ ને રોટલી જમી લઈએ, જમીને પાછળ. હેલો ભાઈઓ, ફાઇનલી જમવાનું આવી ગયું છે, દાળ મેળવી છે અને રોટી પણ આવી ગઈ છે. ચાલો હું હવે જમી લઉં. જમી લીધું છે ને હું નાથી નીકળી ગયો છે, થોડોક આગળ જઈને આરામ કરા. ને થાળી આખી થઈ હતી 160ની થઈ હતી અને 100 રૂપિયાનો તો દાળ હતી ને એક લોટલી ખાલી 15 રૂપિયાની એક લોટલી હતી, એટલે ચાર મેં લોટલી ખાધી હતી, એટલે લોટલી 60ની થઈ હતી ને દાળ 100 રૂપિયાની. જમીન હવે નાખી હવે આગળ જો કાંક રેસ્ટ કરવો પડશે. ચાલો ફાઇનલી આ દુકાન દેખાણી, દુકાન તો બંધ છે, પણ અહીંયા થોડુંક બેહવા માટેની જગ્યા હતી. રોડ પણ પાસે જ છે. હવે કલાક જેવો જ આરામ કરાય, પછી પાછો હાલવા માંડ્યા, કેમ કે બહુ હવે આરામ ન કરાય, પછી આગળ પછી જોવું પડે કા રહેવાની સુવિધા થાય એના માટે. ચાલો હવે આરામ કરો. ને આ આંબલી છે ને આંબલી પણ બહુ જ છે. હવે હાલું, તડકો પણ વધારે પડે છે. જોઈએ હવે અત્યારે તો ચાલવા વધી ગયો છે. આજ કેટલા કિલોમીટર ચલાય જોઈએ ને વિડીયોમાં બન્યા રહેજો. તમે પણ જોજો આજ કા નાઇટ રહેવાની છે. હેલો મિત્રો, ફાઇનલી 5:30 વાગી ગયા છે ને કેવું સુંદર છે. એટલે ટ્રક ના આ ઝારવા ને રોડ ને આ રીતનું વેસમાં ચાલુ છું, કેમ કે બહાર ચાલવાનું મજા ન આવે, એના કરતાં વેસમાં ચાલવાની મજા આવે છે. ને સુરજ દાદા હવે હાથમાં તૈયારી જ છે. હવે જોઈએ કા નાઇટ કરવાની છે. એક મંદિર દેખાણું મને, અહીંથી 5 કિલોમીટર જેટલું એક મંદિર આઘું છે. જોઈએ જોઈએ ના પૂગીને જેને સુવિધા થાય તો સારું છે, નકર તો કાલની જેમ થાય નહીં તો સારું છે. એમ તો હવે મંદિર બે મંદિર છે, જોઈએ હવે. અહીંથી 5 કિલોમીટર જેવું છે, એટલે 5:30 વાગે ને 6:30 વાગે હું પૂગા. ચાલો, હર હર મહાદેવ. હેલો મિત્રો, ફાઇનલી અંધારું પણ થવા આવી ગયું છે. આ પૂર્વ 10 મિનિટમાં આખું અંધારું થઈ જશે ને કમસે કમ 2 કિલોમીટર જેટલું રહ્યું. મારું પેટમાં બહુ ભૂખ લાગી છે. આગળ કંઈક જવું પડે, જમવું પડે. મંદિર પહેલાં પેટનો પૂજારો કરવો પડશે. એટલે જમવા માટે નહીં, ખાલી જરીક નાસ્તો હોઈએ તો નાસ્તો કરી લે, અગર બબલું ગમે એ કંઈક ખાવું પડશે. પેટમાં બહુ, હું કહું કે પેટ આખું ખાલી છે. સવારે જમ્યો છો તો પણ પેટ ખાલી છે. સોરી, સવારે કાંથી બપોરે જમ્યો છો ને તો પણ પેટ ખાલી છે. ભૂખ બહુ લાગી છે હો. ચાલો આગળ. હેલો મિત્રો, આ રીતની છે ને લાઇટો હોય, પીરી લાઇટો ચાલુ છે. કેવો નજારો છે, સુંદર નજારો છે. અહીંયા ઝાડવા રોપેલા છે ને આ રીતનો રસ્તો ઉપર છે ને હું રસ્તાની ઉપર ચાલુ છું. ને સાઈન ફાઇનલી એક બિસ્કુટ, બે બિસ્કુટ છે, એમાંથી એક બિસ્કુટ ખાઈ લે. બહુ અતિશય ભૂખ લાગી છે, કેમ કે ખોટું નીચે નથી જવું, ઉપરથી ચાલુ, ખોટું નીચે જાય એ જ થાય. ચાલો ચાલો, ફાઇનલી અંધારું થઈ ગયું છે ને અહીંથી 1 કિલોમીટર જેટલું આઘું છે મંદિર. જોઈએ કેટલું છે. અહીં પેટ્રોલ પંપ છે, પૂછવા નથી જવાનું થતું, કેમ કે નાશ પાડી જઈએ આઘું, એના કરતાં ખોટું પૂછવા જઈએ એ થશે. આગળ જોઈએ મંદિર છે. હર હર મહાદેવ કરતો કરતો. હેલો મિત્રો, ફાઇનલી આવી ગયો છું રોંગ સાઈડ ઉપર. રોંગ સાઈડ છે ને રાત થઈ જાય ને પછી રોંગ સાઈડ ઉપર જ વયા હોય, કેમ કે રાતે પાછળથી કોઈ ઠોકી દે, આપણી સેફટી નહીં. જો આને જેમ પાછળથી આવતો હોય ને તો ગમે એ ઠોકી દે, એના કરતાં આપણે આ સાઈડ વહી ભાઈ. અહીંયા મંદિર છે સામું સામે લાઈટ દેખાય છે ને ના. ચાલો હવે ના જામ ના કોઈ દેખાતું તો નથી. જોઈએ કોઈ હોય કે ન હોય, ના નાઇટ કરવાની જ છે. હોય તો પૂછીને કરવાની છે, ન હોય તો કરવાની જ છે નાઇટ. જોઈએ. હર હર મહાદેવ. છે ભાઈ દુકાન છે ભાઈની કોકની. ચાલો હર હર મહાદેવ કરતા કરતા ભાઈને પૂછીએ કે અહીંયા નાઇટ કરી શકું છું. ચાલો હર હર મહાદેવ. આ બધું કંઈક છે. આ પણ ખુલ્લું જ જગ્યા છે. હર હર મહાદેવ. ને મહાદેવનું મંદિર છે. ચાલો ભાઈને પૂછીએ. આ દુકાન છે. ભૈયા, ચાલો ભૈયાને પૂછીએ નાઇટ કરી. भैया, इधर रुक सकता हूँ?
हाँ?
मैं 12 jotirling चार धाम पैदल यात्री हूँ, इधर रुकना है, रुक सकता हूँ? रुक सकता हूँ? कहीं ચાલો કहीं भी ઇધર ભી અહીંયા પણ જગ્યા છે, મહાદેવનું મંદિર છે, અહીંયા પણ જગ્યા છે. જોઈએ હવે સારી જગ્યા હોય. નાસ્તા કરવા માટે કુછ છે? નાસ્તા માટે હે કુછ?
नाश्ता वास्ता है क्या? नाश्ता करने वाला कुछ है क्या? हाँ?
ચાલો પેલા જગ્યા જોઈ લઈએ. નહીં હે?
क्या खाएगा नाश्ता में?
क्या है?
पकौड़े मकोड़ा है क्या?
पोपड़ ये नहीं, ये नहीं, ये खिचड़ी पोहे ऐसा है?
उधर है ना, पानी होटल में।
हाँ, ऐसा है ये नहीं, मेरे पास पार्सल है, पर एक्स्ट्रा होगा तो चलेगा इसलिए। ચલો ભાઈ, ફાઇનલી આવી ગયા છે. ને પેલા મહાદેવના દર્શન કરી આવીએ, પછી જોઈએ. અહીં સારી જગ્યા જ છે. પેલા મહાદેવના દર્શન કરી આવીએ. નંદીજી બહાર બે ને તે જ મને ખબર પડી ગઈ કે મહાદેવનું મંદિર. પેલા મેપમાં જોયું ને ત્યારે નાગનાથનું મંદિર હતું. આ ગોળો કિવકનો છે, ગોર ગોર છે. ચાલો હર હર મહાદેવ. ના કોઈ ભાઈ બેઠો છે. ચાલો ફાઇનલી અહીંયા નાઇટ કરી નાખીએ. જગ્યા પણ સારી છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જય નંદીજી. હર હર મહાદેવ. ભગવાને જગાડી લઉં.
જય નાગનાથ. નાગનાથ મંદિર છે, ભગવાન પણ છે, શિવજી મહારાજ. ઓમ મેરે મહારાજ શિવ મહાદેવ ઓર નાગનાથ છે. ફાઇનલી હવે અહીંયા કાંઈક ટેન્ક લગાડીએ. અહીંયા ટેન્ક લગાડવાનો છે ને અહીંયા હું ટેન્ક લગાડી દઉં ને હાઈવે પટ્ટી અહીંયા પાસે જ છે, એટલે કંઈ વાંધો નહીં. ચાલો, હવે હું ટેન્ક લગાડું. મિત્રો, ફાઇનલી આરી ટેન્ક નથી લગાડવો, લાઇટ આવે પછી ટેન્ક લગાડું. તમને પણ દેખાડું ને કઈ રીતના હું ટેન્ક લગાડું છું એના માટે. ચાલો, હું હવે ફેમિલીને ફોન કરી લઉં પછી. લાઇટ પણ આવી ગઈ છે. ચાલો, હવે હું ટેન્ક લગાડી લઉં, પછી નિરાંતથી ફેમિલીને ફોન કરી લઉં. ચાલો, હવે હું મારા બેગમાંથી ટેન્ક. હેલો ભાઈઓ, ફાઇનલી ટેન્ક લાગી ગયો છે. ના છે ને તમને એમ લાગશે ખમીસ કેમ કાઢી નાખ્યું? ભાઈ, નાવું તો પડે છે જ ને. ડંકી છે નાવા માટેની ને દાદાભાઈથી ડોલ લઈ આવ્યો છું નાવા માટે. ને નાવાની સુવિધા છે એટલે નાહી લેવાય, કેમ કે બે દીથી નાહ્યો નહોતો. બે દીથી, હા, બે દીથી નાહ્યો નહોતો, એના માટે તો નાવાની સુવિધા છે એટલે તો નાહી લેવાય. ને મારો સામે ટેન્ક તો લાગેલો જ છે. ને ચાલો, અહીં બધું સામાન છે ને હું ફટાફટ નાહી નાખું ઠંડા પાણીથી. ઠંડુ તો ઠંડુ, નાહવું તો પડે. ચાલો, ઠંડા પાણીથી નાહી લો ફટાફટ.
હેલો મિત્રો, ફાઇનલી કપડાં ધોઈને મેં હૂકવી દીધા છે ને હું પણ ફ્રેશ થઈ ગયો છે, નાહી નાખ્યો છે. ચાલો, હવે હું અહીંથી, લાઇટ વહી ગઈ છે, લાઇટ આખી વહી ગઈ છે, એના માટે અંધારું છે. હું નાહી નાખ્યો છું ને હવે આ બધું લઈ લે મારો સામાન. પહેલાં આ ડોલચીને દેવા જવી પડશે ને હાબુ ઠેલી પર જબલું પણ પલળી ગયું છે. એક હાબુ સવારે અહીંથી લઈ લે, કેમ કે બહુ બહુ છે ને એ ઓગરે છે પાણીથી, એના માટે. ચલો, પેલા બધું વસ્તુ લઈ લે, હરું લેવું મોંઘું પડશે. અને પેસેડી. ચાલો, હવે બધું નાખી દો. આવી જા. હા, ચલો, આ પણ લઈ લે. હેલો ભાઈ, ફાઇનલી બધું લેવાઈ ગયું અને કાંઈ ભૂલાતું તો નથી ને? જોઈ લેજો તમે પણ. એટલે આ મોબાઈલમાંથી જોઈ લેજો, અહીંયા ખોટા નહીં આવતા. ના ભાઈ, કાંઈ વસ્તુ ભૂલાતું નથી અને ભૂલાતું હોય તો કમેન્ટ સેક્શનમાં બોલી દેજો, તો પાછો લઈ જઈ હું વરીને આવા. મારા ઝટિયા જોઈને તમને એવું થાય, ઝટિયા હારી અંદર ટેન્કમાં જઈને વરાવા. પેલા આ બધું મેકી આવું, ડોલ ને બધી લઈ લે. હારું, આ પણ એક અમુક કરીએ તો એક પડી. ચાલો, હવે હું આગળ તમને દેખાડું, મને કંઈ દેખાતું નથી એટલે એના માટે. ચાલો, હું પેલા અહીંયા બધું મેકી દઉં, અહીં મેકી દઉં. હું ડોલસી દાદાને દઈ આવું. દાદા, भर के लेके આવું ને? આ ભરીને લેકે આવું? ए, डंकी में से पानी भर के लेके आऊँ? पानी भरना है, नहीं भरना है? ચલો દાદા, આપણે આપ્યું હતું. હર હર મહાદેવ દાદા. ચાલો, આપણે થોડુંક નાસ્તો કરવા માટે લઈ જઈએ.
खाना?
હે?
खाना खाएगा नहीं?
खाना अभी तो मेरे पास है, खाना थोड़ा सा है। ठीक है, अभी लेता हूँ, पैसे लेके आता हूँ, थोड़ा ले खरीदना है ना इसलिए। क्या भजिया? भजिया ये टाइम पास लेना है, भजिया नहीं खाता हूँ।
खाना दूसरा नहीं है।
हैं?
क्या मांगते हो?
अभी पैसे लेके आता हूँ, ये अभी नया ना।
खाना नहीं है मेरे पास।
खाना नहीं, खेले ये बबले है ना, ये लेके आ। ठीक है, आता हूँ पैसे। ચાલો ભૈયા, ફાઇનલી પેલા મારા જટિયા કવરાવે છે. મારું સામાન કાં છે? ચાલો, હું સામાન લઈ લઉં. ઓ શેટ, લાઈટ આવે ને એટલે પાછું જોઈ આવવાનું છે, કઈ ભૂલ નથી ને મારું. ચલો, હર હર મહાદેવ. ઓહો, એ મચ્છર કાથી આવે? ચાલો, હું આ બધો સામાન મેં કીધું, પછી દાદાભાઈથી બધું લઈ આવું. હેલો ભાઈઓ, તમને એક વસ્તુ દેખાડું. જ્યાંની મેં મારી યાત્રા સ્ટાર્ટ કરી ત્યારનો હું આખું ટેન્કમાં જોઉં કે મકુડા છે ને, આ જો મકુડા, મકુડા દેખાય ને તમને? આ જો, એ કાથી આવી છે શીશ નથી ખબર. આખો ટેન્ક દીધેલો હોય, એક ટીંટો ટીંદડું નથી, તો એ કાથી આવી છે શીશ ખબર નથી. કાથી ટીંદડું હોય એ જ મને નથી ખબર. એક દી આખો ટેન્ક જોઈ લીધો, આખો ઊંધો વારીને જોઈ લીધો, પણ એક વીંદડું જ ન મળ્યું. તો એ કાથી આવતા હોય મકુડું? ચાલો, હવે હું દાદાભાઈ થોડુંક જમવા માટે લઈ આવું, નકર થોડુંક ભાઈએ આપ્યું હતું. ચાલો. હેલો મિત્રો, ફાઇનલી મારું જમવાનું આવી ગયું છે અને આ દાદાએ ફ્રીમાં આપ્યું છે આ ભજીયાને, ને થોડુંક મેં નાસ્તો કરવા માટે બબલાને લીધું છે ને આ એક ભાઈએ કેળે ખીચડી પાર્સલ આપેલી છે. ચાલો, હવે હું જમી લઉં અને વિડીયોને એન્ડ કરું, કેમ કે વિડીયો બહુ મોટો થઈ ગયો એના માટે. તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. ને બધા ભાઈને હર હર મહાદેવ. હવે સવારે મળીએ. બાય બાય, ટાટા, હર હર મહાદેવ.